તારું ઠેકાણું નહીં હોતું લે હો.
ચમ લે?
અત્યારમાં ડોશી ઘણા મેલા છે ખું તને ઘેર કોમ કરાવે છે તારી ડોશી?
અલ્યા
ઈમ ના ઈમ તો દાળો માથે સળ્યો, દાળો માથે સળ્યો.
એ ડોશોનો ધોઈકણો ખોય ને તમારે જેવા હોય અમે નહીં લે. એ રોજ તો ધોઈકણો ખાતા હો તમે.
એટલે આ મોડું કરીને તું આવ્યો છું, તને ખબર તો છે આ શનાભાઈને જાનની હોટલ કરી છે, ઈવોના હવારના ગોટા નહીં ખાતો તો મારો દાડો આખો ખરાબ જાય છે યાર.
અલ્યા તું તો નરવો, હું હું તારા જેમ નરવો નહીં, મારે ઘણો કોમ ધંધો છે. તું આ હવારે ઉઠી એવી હેડી આવી છે.
એક કોમ કરજે, તું પાછ જતો જાય, જતો રે, જતો રે, તો હું ખાઈને આવું છું, એકલો નાસ્તો કરીને આવું છું.
પાછો છો તો પાછો નહીં, મારે ખાવાના ગોટા.
મારે તો હવારોમાં જો ડોશી રોટલો નહીં બનાવતી એટલે અમે તો કાયમ નક્કી કર્યું છે કે શનાભાઈના હાથના ગોટા ખાઈ અને પછી કોમ વળવાનું.
જોરા વાત સાચી, શનાભાઈના ગોટા ખરા એક નંબર. મને મને ખાધા વગર તો નહીં ચાલતું.
તાણ
શનાભાઈના ગોટા એક દાડામાં એક વખત ના ખાઉં તો ચેન જ ના પડે.
વાત સાચી છે. આ શનોભાઈ હું નખીને બનાવું છું ને એ જ ખબર નહીં પડતી. જોને પેલા દારૂડિયાને લત લાગી જાય દારૂની, એમાં શનાભાઈના ગોટા નહીં ખાતો ને તો મને ગમતું નહીં કશું. શનાભાઈ
આવો જોરા આવો.
હા, અત્યારે કોણ પાડવાનું ચાલુ કરી નાખ્યું છે ને.
તાહુ રાતી પારું?
હમ
અલ્યા ઘરાકી અત્યારમાં આવે તો અત્યારે જ પારું કે
હા બસ અમે અરે લાવજો, હળો પૈસો કરજો.
પાંચસો કરી દે કે અઢીસો અઢીસો કરી.
એટલે અત્યારે તો ના પાડતો તો પાછો અમુક પાંચસો શોથી આયા લે.
એટલે પાંચસો જ આવે કે તાર તાર અઢીસો ચાલતા હે
અરે હવે શનાભાઈ પાંચસો કરી નાખજો આપડા.
જોરા?
હા
આગળ ના ખબર છે ને બિલમાં?
હાલશું પાંચસો ના પાડી છે અમે.
ના એ હાલ એ નહીં ચાલે.
ચમ એટલે શનાભાઈ અમે
એ કોઈ સદાવટ લઈને નહીં બેઠે હોય કે મુજો.
તમે શું કીધું, તમે સદાવટ લઈને બેઠા છો?
મારે બધું મટીરિયલ વધુ લાવવું પડે, હિસાબ મળતો નહીં બાકીમાં બાકીમાં તો
હા હા ગોપાળિયા,
તે હાલી
મારા બાકીમાં અમુક બોર્ડ મારવાનું છે. જો રોકડા પૈસે ખાવા તો ખાઈ જવાના, બાકી હોય આવવાનું નહીં.
હાલ દે એવું કઈ રાખ્યું.
જો જો રાતન કીધું
શનાભાઈ કોનો ના લે કોનો ગાલે કેજો,
મારા જ ગાલ્યા છે કા
એટલે શનાભાઈ અમે કાયમ ના ઘરાક છીએ, કોક દાડો બાચી માચે તો હાલવાય પડે.
હાલી દે એવું.
કાયમ નો ઘરાક હોય ને હું બધા ગોટા બાકી હલાલ કરવાના. બિલ આટલું બધું લાંબુ થયું છે.
જો જોરા
એક દાડો ડોશી ઓલે લઈ જાય છે, એક દાડો ડોહા ઓલે લઈ જાય છે.
એટલે બસ અમે એ બધું નહીં સંભળાવવાનું. તમે હવે વેપાર લઈને બેઠા છો, અમે અમારા આહુઓને જ ના લઈ જઈએ, તમારે શું જોવાનું આવે છે?
તારી હારી રીતના ખવડાવ, મારે તો પૈસે થી મતલબ.
હા તો આલી દઈએ છીએ, અમે શું ના પાડી છે?
રોકડા હે નો ના રોકડા હે લે ગોપાળિયા.
રોકડા શું રોકડા તમે કર ગોપાળિયા.
રોકડા જ છે, હાલે છે. જો
અરે આજનો મોરનું બિલ ચૂકતા કરવા.
ઇન્ના મોએ બધા ગોટા ખાવા નહીં આવતા.
હા બસ અમે મોનનું બિલ ચૂકતા કરી નાખજે તું, એટલે વાત પૂરી થઈ જાય છે.
અલે હું આનું કરું?
ગોપાલિયા ચમ
ખાધા તે મારા આનું ચૂકતું કરવા કે? હ, સોય લાવ તારે તારે ખાવાના.
ચમ એટલે તું નહીં લાવ્યો પૈસા?
પૈસા હોય તો ટેબલ ઉપર બેહો ને કે હેડવાનું કરો.
એટલે ગોપાલિયા કાલ સુધી
તમે નહીં આવો તો કોઈ શના ભગતના ગોટા પડ્યા નહીં રે. દેશ દુનિયામાં વેપાર છે શના ભગતના ગોટાનો. ખાલી મેક દા ને તો એમાં ગરાગીની લાઈન લાગશે.
હા બસ બસ ગોપાલિયા, તું પૈસા નહીં લાવે ને?
નહીં લાયો.
એટલે કાલ તો નહીં આલ્યા તારે તો પછી.
અલે મી નતા આલ્યા પમદાર? વાત કરી અને તારું મનનું દમું મેં આલી તું. હાલવા કર હેડ તું.
સનાભાઈ એક કામ કરો છો,
આ કોમ જ કરું છું કે એ એ
એમ નહીં કેતો
ખાવા દો કેક તો.
અડધો પેલા ના ખાવો
સનાભાઈ, આજનો દાડો
વધારે
લે
આજનો દાડો ના હોય તો બાકી આલો, કાલે તમારું બિલ બધા ચૂકતા.
તારા એક દાડો આવતો જ નહીં.
લે
સનાભાઈ આલો
શરમ કોઈની નહીં હો. ધંધામાં શરમ અમે નહીં રાખાઈ જેવી.
અડધો કઈ મન વાળા.
ચમ એટલે સનાભાઈ,
અમર અમર તો મારી દુકાનનું તારું વાગે, તારા જેવા દહ ગ્રાહક મળું તો
એટલે સનાભાઈ ગોમના છીએ કોઈ નહીં બહાર ના તે નાહી જવું અમે ગોમ મેલી.
ગોમના જ બૂચ મારે, બહારના તો રોકડા લઈને જાય.
હમ એટલે નહીં મેં
કાઠું તો પડતું જાય, પૈસા લઈને આપવાનું.
એટલે નહીં મેળ પડે એવો.
મોઢા મેઠું લાગતું હોય ને તો ખીચામાં વી ગાલીને આપવાના.
એ સનાભાઈ વધારે બક બક ના કરો, તમારા પૈસા કાલ મળી જશે.
ના, કાલની વાત જ નહીં ગોપાલ, હેડવાનું કરો.
સનાભાઈ આજનો દાડો આજનો આજનો દાડો ખાલી ખવડાવો.
એ મફતનો વેપાર કરવો જ નહીં મારે. આજનો નહીં, એક કલાકનો વાયદો નહીં.
અલે દોરિયા તો હાવ કઈ બુઠ્ઠો. અલે
આ તારામાં ઠેકાણો નહીં ધ્યાન હોય.
એ બુઠો કરી લે. એ એ એ બુઠો કરી કે આ ધારો જોયો છે, આમાં તેલ સોટે ને તો સોપરું ઉતરી પડશે હમણાં.
તને કીધો. અલે
એટલે સનાભાઈ તમે તો લગીને શરમ આવે છે કે નહીં? ઘરાક ના આગળ એમ એટલે ઘરાક તો ભગવાન નો માણસ કહેવાય, ભગવાન નો માણસ.
એટલે શરમ મને આ વખતે ના આપી દેવા.
એના અંગત છે એમ નહીં, એના અંગત કેવો વ્યવહાર કરવો એ તો ખબર પડવી છે કે નહીં?
લે હું પજે લાગુ.
એ સનાભાઈ સોના મોના હલવાન કરો હેડો.
એટલે હું ધંધો કરવા બેઠા છો કે પછી બંધ કરવાનો છું? પાટિયો તમારો ઉલાડી મેલવાનો છે?
તારા હલવા શું તું નહીં કેજે?
એ એ ગોપાળિયા, જો બોલવામાં સભ્યતા રહે છે, બોલવામાં સભ્યતા.
એ તો
મારા તો સભ્યતા છે લુખા.
કોણ કી લે?
એ
પછી રેકર રેકર
એ એ
હાથ ના ઉપાડતો તો
ના ઉપાડતો એટલે
એ બે બોલવાનું થોડું માફ
એ કાર્ય
કર કી લે, કાર્યો કર કી
તને સત્તર વખત સત્તર વખત કાર્ય કેવું લે.
નહીં કરવાથી
શું કરી?
એ એ એ
મારી દુકાન તારે આવવાનું જ નહીં.
અરે નહીં આવું તારી દુકાન આવે તારે હું તારી દુકાન ઉપર થાપ મારી સાથે આવે તારી.
તું બંધ થાકે ગોટા ખવડાવ્યા વગર રાખે.
અરે એના ગોટા પર થાપ મારી. હા
નહીં કરવાથી
એ સનાભાઈ, એ સનાભાઈ, એના વાદે ના જોઈ ના અમુ ના જોશો તમે.
અને
તારા હમ જવું
ઓવો ઓ મારા અમુ જોવો તમે.
ઠંડા પાણી નહીં કરજે, એક રૂપિયો નહીં મળે, એક રૂપિયો નહીં કરજે.
હમ આયો ગોટા ખવડાવ્યા વગર રાખશે.
લે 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 નહીં ખાવે હે.
એ એ સનાભાઈ હું
નહીં કર, તને નહીં મારી નહીં કર.
તું હેડ ને હેડ ને
અને આગેનું બિલ આલી દેજે.
તું શાંતિ રાખ. સનાભાઈ હું કઉ છું ના હોય તો આજનો દાડો ચલવી લે.
એ આ મેલે હમણાં ઝારો બહેરા માનો પડી દે હમણાં.
તું હેડ વાંકર નહીં. અલે
સનાભાઈ ઓવો તો મોડા આવું છું.
મફતનું ખાવા જ આવો છો. નહીં કર.
તારા ગોટા તારા ગોટા ખાઈ ખાઈને તો કાળા થઈ જઈએ. તું એ કાર્યું તારા ગોટા કાળા.
નહીં
મોઢા તો મેઠા લાગે છે, બાકી ના લે એટલે આ બધી
એટલે ગોપળિયા, તને તો શરમ આવે છે કે નહીં લ્યા? અલે આ પૈસા ના હોય તો પૈસા બાપા કરીને એને ગોટા ખાવા પડે, પણ તું તો ગોમાંથી જ હાથ બહાર નહીં કાઢતો લે.
એ હું કોઈ એ કાર્ય કગરવાનું લે ગોટો નથી.
અલે વગર પૈસા ખાવા હોય તો કોકના પજે પડીને ખાવા પડે, પૈસા ના હોય તો.
એ પજે પરો તમે આપણે નહીં.
આમ એટલે ગોપાળિયા, આજથી તારો ને મારો સંગ જુદો લે. તારા અંગત મારે નહીં રહું.
અરે જાત લુખા,
તારા તારા અંગત રહું તો હું કદી ગોટા ના પાડું.
અરે તમારે જેવો તો હું અંગત રાખવું નહીં.
હા બસ, તું મારા અંગત આવતો જ ના. તું આજથી જુદો, હું જુદો.
આ એક આ જોકે ગોટો નથી પગે પરવા વાત કરી, આ પગે પર બીજો આપણે નહીં.
ઉઠું એવા શિકાર આવા ગરાક શોથી આવી જાય છે, આખો દારો ખરાબ થાય આવાના લીધા તો. મારું મોઢું બગાડવા આવી જાય છે ઉઠું છે એવા પાછા. મફતમાં ભાઈ ગોટા જ ખાવા છે, એક રૂપિયો સોરવો નહીં. આમ તો કોઈને બાકી નોમ આલવું નહીં. બાકી હાલ્યામાં હાલ્યામાં તો મારા ચોપડી ભરાઈ ગઈ છે અત્યારે તો. એક દારો આજ આલી દઉં, કાલ આલી દઉં, કાલ તમારે આવતું જ નહીં કદી. બે દારા પાછા મોકલે ને તાને ખબર પડશે, તાને પૈસા લઈને આવશે. ખાવા તો આવો કીધા પૈસા લઈને, ગરમી કરતા આવરાત પૈસા આલતા નહીં આવડતું.
અત્યારમાં ઉઠીને પચાસ નું પીતો નહીં ને ત્યાર સુધી મગજમાં શાંતિ જ મળતી નહીં. એટલે પચાસની બે છેલ્લો નાખો ને ફટ લાઈટ નો ઘોડો ચાલુ થાય ને એમ ભગા પાછીનું મગજ ચાલુ થઈ જાય ને. બાકી ખરેખર ગામમાં મારી ખૂબ ધાક છે. ખાલી એક આખોટો કરો ને ભલે ભલા પટ્ટીઓ મેલી મેલી નાહી જાય. ભગો બાથી કીધો ને એટલે વાત પૂરી થઈ જાય. સન્યા કાળિયાના ગોટા મેં કોઈ નાસ્તો તો કરવો જ પડશે. ચાલુ જ છે, ચાલુ જ છે બગા, નાસ્તાનું ઠેકોણું પડી જશે. શનુ, આ શનુ
એ એ બુદ્ધિ વગરના મૂર્ખા, એ શરમ જેવું છે કે નહીં? આમ ચેટુડા ચેટુડા ગમડા પેલા કરાયામાં પડે તો ભાઈ. એ ના નહીં પાડી કે હાથ નહીં લગાવવાનો તમે જરા કરો ચેટું પણ આમ
ઠંડા છે હો, હજી ઠંડા છે, ગરમા ગરમ.
ગોટા ઠંડા છે પણ હું ગરમ છું.
શનુ નાસ્તો કરાવી દે.
હું બોલ્યો?
શનુ નાસ્તો કરાવી દે બગા પાછી ને.
શાનું છે કોઈ કાનૂનું નહીં.
શનુ તને કઉ છું, મને નહીં ઓળખતો?
તને આખું ગામ ઓળખાશે, તને કોણ નહીં ઓળખતું?
પેઢીઓની પેઢીઓમાં આપણે ભય છીએ.
તારી પેઢી જતી રહી અમારામાં તો.
આપણે મારા બાપો તારા બાપો બે ભાઈ થાય કે ના થાય?
તે
તો પછી તારે ભય પણ રાખવું પડે કે ના રાખવું પડે?
તારા બાપનું કશું મેલ્યું છે? એ આમ સેતો બેસ કે એને કે મારે કરાયામાં પડે.
હારું બે બે
હાલ હમણાં પેલો ગોટો તરાઈ તરાઈ ગયા હમણાં. એ બગા એ
નાસ્તો તો કરાવવો જ પડશે.
હાથ ના લગાવતો ગોટો ને, હાથ ના લગાવતો. ઉઠો એવા ચા પીવો છે પછી અરે દહીને આવે છે.
આ તો ઠંડો છે.
તું ગરમ છે એટલું ઓછું છે? પૈસા લાવે છે પેલા.
ગરમા ઘણા બાકી મેલે ચાલે તારા પૈસા ના
કેમ કના બાકી એટલે ચિયા દાડા આલ્યા. આગળનું બિલ સૌરું મોટું થયું. પિતા આવડે છે તો રૂપિયા હાલતા નહીં આવડતું.
શાનું તું મારી આબરૂ કાઢી દઉં. હા,
આબરૂ તો તે મારી કાઢી નાખા ગમો.
તારે હને તારે હને આબરૂ જતી રે.
શરમ આપી દો તને શરમ. હું હાલું અને નહીં દેખાતો અમે લઈ લે અને હેડવાનું કર.
ગોટો આ ઠંડા છે. મને હું ઠંડા ગોટા ખાઉં ને તો મને મજા ના.
અત્યારે કોઈ ઘરાકી આવતું હોય ને બુદ્ધિ વગરના પેલું તેલ ગરમ છે એમાં હાથ ગાલે છે. લેતો જા, લેતો જા. કેવું લાગ્યું? એ તો ગરમ છે ને.
ગોટા ના ખવડાવવા હોય ને તો વીસ રૂપિયા આલી દે ખાલી.
હા,
વીસ રૂપિયા દે, તાર ધંધો ફૂલ ચાલશે.
તારા બાપો એકણ મેલી જો તો નોટો
મારા આશીર્વાદ થી તારો ધંધો ધમ દુકાન ચાલશે ભાઈ.
તારા આશીર્વાદ તો તો બીજા દાડા તારું વાગા.
હમ
અને મોનનું બિલ થયું છે ને એટલે હાલવાનું કરો અને કે હેડવાનું કરો. રોજ પિતા હારું લાગે ને તો પૈસા હાલતો છે કાઠું પડે છે. આગળ ને બાકી દે હાલ દે કે
કેટલા કેટલા બાકી છે પગારના? કેટલા?
લઈને આવ્યો છું.
હા, તારા પૈસા મળી જાય બોલ.
હા, એકસો પચાસ બાકી હાલ દે.
એક કામ કર, વીસ તું મળા એટલે કાલે પગાર થશે પરમદાર એટલે એકસો સિત્તેર મળી જશે. અને મારો ઓછો ઉઘરાણી તો તને દોઢ લાખ બાકી હોય ને એવી કરે છે. ગામમાં મારી આબરૂની પથારી ફેરવી નાખી હતી તો બગલો કી નોમો કરે છે.
ચોકણ સા તારી આબરૂ આજ સુધી બધી દુકાનો થી જ બંધ કરાઈ છે ગરમી કરી કરીને.
હાલવા છે કે નહીં હાલવા ગોટા?
લે લે કરે મોથી આવતો ના આવ.
ઓર રાખી હો.
હું રાખું
મારા જીવનનો હાયકાનો લે ને તો તારી દુકાન બંધ થઈ જાય.
આલે હોત તો હમણાં હારા આશીર્વાદ આલો. મફત નું ખાઈ ખાઈને તો મારા પૂછવા
વિસારી દે ખાલી
નહીં. મારું જા નહીં, મારું ના કરવાનું કને કવા ઝારું જોયો છે.
પંદર હાલ ભાઈ,
એક રૂપિયો નહીં. એક
પંદર તો હાલ.
આમાં બૈરા માલ્યો હમણાં દા
ચલું તું નેનો હતો ને અરે હું બાજરીનો રોટલો ખવડાવેલો તો તને ખબર છે?
તે મને રોટલો ખવડાવ્યો તો કે મેં તને ખવડાવ્યો તો ભૂલી જશે, ભૂલી જશે. આ તારા બાપાને થોડી આબરૂ રાખું છું ને, મર્યાદા રાખું છું ને, એટલે ના કરવાનું કર. નકર શાનો ગરમ છે ને ગોટા ના પઠામ તો દાજી છે, એટલે ના કરવાનું કરે. એમ મારો તમ વેલા વેલા ઘરા ઘર
વીસે નહીં લેવા કે પંદરે નહીં લેવા, ખાલી દસ ચાલી દસ
વાંચે નહીં બગા. એ હ?
લુખ્ખા ભિખારી
કરોડપતિ હોય તો તારે લે કે તારે જો હાલતા હોય છે.
મોટો છે યો.
કોઈ નહીં હોય કર હોય આવવાનું જ નહીં. નકર નકર એમ.
ઘરાક ભગવાન કહેવાય.
આ, તું તો રાવણ છે, ભગવાન નહીં. નકર નકર નથી.
તારી દુકાનમાંથી હું લઈ લીધું અમે? હે, હું લઈ લીધું? કોઈ જ બેહવાનો તારા બાપનું નહીં, શનું સમજો.
એ ભગા, હજી કઉ છું, માપમાં લાફા ખાવા ના પડે ને પેલા નીકળી જો.
કોણ મેલ છે? કોણ મેલ છે?
મારું મગજ વધારે ગરમ કરીને હો ભગા.
મારું ઠેકોણે નહીં અત્યારે. ડખો ના કરવો ને તો બોલ્યા વગર બેસી રહે.
નકર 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 નકર. ઈ તો બંધ થા, બંધ થા. પેલો ગધારો ભૂંકાઈ હું ભૂંકવા માંડ્યો છે.
મારો ભાઈ થઈને મને
આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી. પેલી શેઠી જઈને માં વારો હતો વાર.
વીસ ખાલી દે, ખાલી જતો રહું.
હમણાં ત્રીસ આલી દે, વીસ વાગ્યા છે ને હમણાં.
ભાઈ ના હોય તો આવ્યો છું ને આવ્યો છું. ઓય હોટલ ભેગો થતો જ આવું, નકર પાછા એવન હમાસાર મળશે ને કે ભાઈ આયા તા પણ આટલા સુધી ના આયા. એટલે અરે અત્યારે હોટલ જ અહીં હોટલ ભેગો જ થઈ આવું અને હમાસાર કઈ નીકળી જાઉં. ભાઈ આવો
ઓહો, આવો ગલબાજી આવો.
આવો. હું તો શાંતિ, તમારે તો સવારે ઉઠ્યા બરોબર હોય જ કે
શાંતિ જ હોય કે મારો તો હું વાલા મારા કરીને પર અમે ધંધો હોય તો વહેલા આબુ તો પડે જ કે
ના ના. ઓ
ભાઈ
અરે તો
માથા ઉપર ના બેસી જાય.
ઘણા દાડે આયા હો, ઘણા દાડે આયા.
સારું છે કે
મારો વેવાઈ આવ્યો છે. પેલી ખુરશી
બેહો તો બેહો તો તમે બેહો, હું લાવું પેલી ખુરશી.
ના બે ના બે બે ગરમા ગરમ.
તું તારી ખુરશી બેસ, એ તો વેવાઈ તો બેસી ખુરશીમાં, તું બેસી લે એક બાજુ.
તમારા વેવાઈ છે, મારા વેવાઈ નહીં. ચા પી દો, ચા પી દો ગરમા ગરમ.
એટલે હું ગોડો માણસ છું, મને ખબર નહીં પડતી હોય મહેમાન આવે એટલે ચાલવાની.
આ તો ચીંગુર મારવાડી છે.
બખાજી તમે બેસો, તમે બેહો, હું ખુરશી લા.
ના ચાય નહીં પણ આપણા ઘેર હેડો, દૂધ ગરમ કરીને પી દો.
હા કોઈ છે પણ શાંતિ રાખો કે
હેડો હેડો.
હવે રોજ ઉકાળો પીવો તો દૂધ છાતી લાઈન પાય વેવાઈ ને સોની મની બેસો હોય.
તમે. હું બેહું તો તમે બેસજો.
ગલબાજી હું વાત કરું કે આખો ગામ સુધર્યો, પણ મારા આ નમૂનો ના સુધર્યો.
ના વાત સાચી છે, પણ તમારા કુટુંબમાં ખાલી આટલા જ આવા છે.
હા, મારે પાણી નહીં પીતો, બસ એ જ કરે. હે, પકડજો.
મહેમાન, આપણે ઉઠીએ એવા પીએ છીએ, બરોબર?
બસ બસ ભાઈ બસ.
મેં કોઈના અંગાત ઝઘડો કર્યો?
ના
હમ મેં
ના કરો,
એ ઓય આવજે, ઓય.
કોઈને લાફો મેલ્યો? કોઈના અંગાત ડખો ના કરું હું.
પેલા વેવાઈ છે અને હું વધારાનું બોલતો નહીં. આ તને કીધું ગોટા ખાવા ને તો એકાદો ગોટો લઈને અને નીકળી જા. ચા પીવો ને તો બેસો ચાલુ, અને વધારાની પત્તા ના પાડતો.
બેહો.
શું કીધું? બે
મહેમાન સી એસટી માં
હા ગોળો લઈને આવ્યા છે વેવાઈ તો.
એસટી તો રોજ આવે જ છે કે વેલા?
તમે ચા પી લો, શાંતિ ચા પીવો.
એક કામ કરો, ઘણા દાડે આયા છો ને આપણા ઘેર કંકોડો શાક બનાવું,
એ અત્યારે ના હોય કંકોરો સતી લાય.
હું વાત કરો છો?
કારેલો મળશે તો એ લાવશું.
હા, પણ મારા ખરું રોટલા ખાવાનો ટાઈમ નહીં.
ના ચાલે મહેમાનો, અમે તમારા ઘેર નહીં આવીએ હો, અમે તમારી રોટલા નહીં ખાઈએ.
હું ખાલી આ ચા પીને હાલ નીકળ્યો છું,
હારું છે, તું ઈ ના જોય ને એટલું હારું છે.
પણ હું તો
ના કાકુ ગોમ ગધેડે તારા ઓની આબરૂ કાઢી કર.
તો એક કામ કરો, રોટલા નહીં ખાવાનું, રોટલા નહીં ખાવાના નહીં
રોટલા ખાવાનો ટાઈમ નહીં.
અને મેં બી ઈ ઓનો ટાઈમ ના હોય તું તું બે બે.
નહીં. શનિ મહેમાનને
તમે બેહો, ચા પીવો કે શાંતિથી?
હેડી ના શીખ્યાથી થાકી જાય છે.
હા તે હું મહેમાન કર તે હું કરું જાતા એસટી માં જા હોય હેડી ના તું બે.
એટલે એક કામ કર,
બકાજી, હવે તમે શાંતિથી બેહો, હું હેડું.
ચા ચા પીધો.
મારા રવા એવું નહીં, મારા રોકાવા એવું નહીં.
પીધી ચા પીધી,
મારી વાત સાંભળો, હું તો આ તો મારી વાત સાંભળો, આટલા આવ્યો તો તું વેવાઈને ભેગો જ આવું એટલા આવ્યો તો ઉતાવળમાં છું.
મારી શોખન નાસ્તો ના કરો તો અને તો હસો થઈ વચમાં હું જ છું, નહીં દવા દઉં ઘેર.
અમે હારું એક કામ કરજો, બે ચાર ગોટા લાવજો.
બે ચાર નહીં, બે ચાર નહીં, ઘરે નાસ્તો કરો. આ હોટલ આપણી જ છે.
પણ આતા મેં નાસ્તો કરી રહ્યા છે.
અને બગાજી, મારી વાત સાંભળો,
તું ચિંગુસ, મને ખબર છે રૂપિયાની ચાર દલીઓ કરીને લુખા મારા ખાતામાં લખી દેજે, મારા પત્તામાં લખી દેજે, પણ મહેમાન નાસ્તો કરશે.
મારી વાત સાંભળો. તમારા
તારું પત્તું તો ફાડી નાખી દીધું છે, શિયા પત્તામાં લખું.
તમે બેસજો.
પાંચસો ગોટા કે પાંચસો ગોટા કે કાળું શનું આપણી દુકાન જ છે મહેમાન.
હા હા, તમારી
અમે બે ભાઈ, આપણે બે ભાઈ કે નહીં? આપણે બે ભાઈ
ઓ વાહ
તો પછી દુકાને મારી થઈ ગયા.
થઈ થઈ થઈ, પણ તમે બેસજો, શાંતિથી બેહો.
મહેમાન નાસ્તો તો કરવો જ પડે.
અમે તમારું તળેલું વધારે નહીં ખાતો હું,
આ તો પછી એક કામ કરો, રોટલા શાક બનાવી દેવડાવો,
મારા ઉતાવળ છે.
હોટલમાંથી ઠંડી છાશ મગાવો.
એ ભાઈ લેજો, રાખી લેજો ને.
આ ના ચાલે,
એ ભગા પણ આ તો ખાઈ રહેવા દે.
દરેક ખો પૂછ્યા ના મારી હવે ગોમ મારી આબરૂ કાઢવાની છે તો ભગાજીને નાસ્તો,
તમે બેસજો,
ઓય તું મારી કાઢી જેટલી ઓછી થતી હમા ગોમ કાઢવા જોઈશ.
ભગાજીને કે નાસ્તો ના કરાયો.
તમે બેસજો, તમે નાસ્તો કરો.
આપણે બે કે તમે હું અંગાત ખાવું, તમે ચિંતા કરશે.
હા હા,
કો તમ તમા
અરે મારા આજે આખા દારો બગાડશે ને પેલા વેવાઈ ને ગોટો ખાવાનો ને. અરે જો કે એના ગવા હંગાતી શીલ પી જા આજે
બરાબર છે ને?
અમારે એના હાથના ગોટા તો જબરા હોય છે.
મેં
ખાધેલા સી હોય, કોઈ પહેલી વેલા નહીં ખાતા.
ખોટો ખોટો વખોણ ના કરતા.
ના, એવું નહીં ભગાજી,
પણ ખો તમે
તમે ખો કે બેહો,
સાસ પીશો કે પાણી પીશો?
તમે બેહો, બધું હું પીવું છું.
ના મેમ, તારે ના હાલવા તો કોઈને મારા ખાતામાં લખી દેજે.
તું બેસ ને.
આપણી જ છે હોટલ, ચિંતા ના કરતા.
અમે રોજ આવું કરે હશે ગલબાજી.
લાલાજી બગાજી અમે નહીં ખવાયો હો.
ના ના મહેમાન, ઘેર ઘેર નહીં, ઘેર નહીં જવા દઉં હો.
બસ એટલા ખાધા, તમારું મન રાખ્યું. આ
રાત્રે ઉપર છે માર ઘેર.
વાત તમારી હાચી છે, પણ મારા ચાલે એવું નહીં
ના ના, મારા
અમે જ્ઞાન દેવાનું કીધું ગલબોજી.
મહેમાન માજી ના ખાય. મહેમાનો હાથ ચડતા આપડે તો નહીં આવડતું.
હું મારા પેલા ગલબોજી વેવાય છે ના
બગાજી, મારાથી ખવાય એવું નહીં હો.
ખાવા ખાવા તો નહીં ખો તો પછી રાત્રે ઉપર છે હો.
ના વાત તમારે તમારી શોખન ભાઈ, હું ખોટો હેરાન થઉં.
હું વચમાં ઘેર નહીં જવા દઉં.
અમે
એ જનો બે ચપલા લાય
શું
જબલો કવર
લાય ની તું તને
કરવાનું જબલો? પણ જબલો શું કરવા છે?
મહેમાન હાથ તને બે ચપલા લાય,
જબલો કવર
તું લાય ને મહેમાન લે બસ ને પાણી પીવો.
એ તો હું વેવાય તો હાલો
તું ચીપલો છે મને ખબર છે.
એ બગા એ
હા, મહેમાનો માટે કશું જોવાનું ના હોય.
લે ધંધામાં આ બધું ના હોય.
મારામ લખી દેજે, મારામ લખી દેજે, તારે નુકસાન પડતું હોય તો.
તારું શિયા પત્તામાં લખું મનના લખેલા છે નહીં ને.
એક કામ કરો,
તે બગાજી આ શું કરું હું?
આ તમારે ઘેર લઈ જવા પડે. તમે નાખો તો વ્યવહાર વ્યવહાર ને ખવડાવજો.
મારા
મને સંભાળથી કે પગાજીને મોકલાયા છે.
મારી વાત મારી વાત તો સાંભળો. મારા હજી ખરું ને બે દાડા બીજા રોકાવાનું છે.
આ બે દાડો પછી ગોટા સેવા થાય.
આમાં ગોટા બગડી જાય.
આ તો હું લઈ જાઉં ભાઈ, તમારે ના લઈ જાવ.
આ તમે લઈ દો
એક એક ચા પી દે છેલ્લી મહેમાન.
બસ. ડાયાબિટીસ છે તો હું પીધી.
ઘેર નહીં જવા દઉં, નહીં જવા દઉં,
બકાજી તમે કીધું એટલે આવી ગયું હો.
ના ઘેર નહીં જવા દઉં હો. રસ્તા મોટું ઉપર રાત્રે ઉપર છે.
આમાં ગલબાજી પી લેજો.
આમાં
ગોટા બગડી જાય પણ કોઈ પડીકો તો નહીં બગડી જાય કે.
એ
આવા રસ્તામાં જે હગાન ઘેર જો ને એ કરી
પણ આટલો બધો શું કરવો છે?
એ શેનું પેલા ચાલ મહેમાન આજે હું પકડો દે છે મારા મોઢા હું જોઈને ચાલ.
ધનાજી લાવજો ફોટો લાવો ખાલી.
બે પાલ્યો કાઢી
મારી પેઢી આજે એટલું નુકસાન કરાય તું મૂર્ખા, એટલું નુકસાન કરાય. આ કોઈ મેં સદાવત ખોલીને નહીં બેઠો.
ચીપલા મારા ખાતામાં લખી દે. રી આવું મને ખબર છે, લખી દે મારા ખાતામાં લખી દે.
ધનાજી
મહેમાન હાથવતા નહીં આવડતા.
તમે બેસજો, ફોટો લાવો ને ઓનું મન રાખવા જો ને.
તમે બે મહેમાન ના, તમે બે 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 ઉભા.
પીવો ના લો.
અચ્છા છે, અચ્છા છે.
આમાં ચાર પી ગયો છું બેહી બેહી. અમો ગલબાજી
મહેમાન એકલા પીવું, બે જણા ભેગા થઈને પીવું પડે.
હા હા બેજો બેજો તમે.
બે મહેમાન
બસ
કોઈ કોમ આજ ગલબાજી
હું આવ્યો તો એકણ.
પૈસા ટકા જોવું ને
ખોટા આયા હોય કે તમે મારા આજ આખા દાડોનો નફો લઈને જો. અને આ ભગલો ઉઠે હોય છે શોથી આવી
હોભળો, હે આખા ગામમાં મારે શનું ખમતો, પૈસા જોવું ને તો આવી જવાનું એક. હે હાલ દે હું
એ તો એવાની ખબર છે, પૈસા ટકે તો હું એ ચૂકી જ છું. મારા ભગવાનને ઘણું આલ્યું છે.
મારે વીસ જોવું ને તો માગું માગું શનુ ખાલી વીસ હાલ જોઈ લો, હમણાં હાલ આલી દે.
ના
શનુ વીસ રૂપિયા ખાલી જો, ઓનમ ભાઈ કહેવાય.
વી વીસ આલો ને જતો રે જતો રે, કોઈ ઉભો ના હતો.
હા અમે મહેમાન ને બીજી ખાલી વીસ. જોયું જોયું મારો સીધી શરમ રાખે જોયું
ભાઈ ખરા તમારા હો.
મહેમાન. એક પીવો, એક એક એક
બસ બગાજી, ના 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 ના, તમે મેકો.
આ આજે મારી વાત વકલ લેવું પડે.
અને હવે આટલા બધા નહીં લે. હા
અલ્યા એ કોઈ ફૂલ હાર નહીં તે વેવાઈને પહેરાવે છે.
બગાજી,
હાલ
આ વી પકડ, તું લઈને નીકળજે.
હા
એ તો વેવાઈ જશે.
હગા આવજો. અરે મહેમાન ગતિ કરતા રહો, ઘેર ના આવો તો કોઈ નહીં પણ હોટલ નું ઓટો મારતા રહો.
તું નેકળ ને તું ઓટો મારી નેકળ.
શનુ મને ખબર છે.
એ તો આવે છે બધું ચા પાણી કરીને ઘેર ભેગા થાવ. તું નેકળ,
હું આવું, ચાલો હમણાં આવું.
હાલ હગા આવજો.
હા દેવાય ને હંગાતી આવું કે હો.
અરે આપણા ઘેર આવો ને તો રોટલા બોટલા ખાઈને જજો.
તું ખાઈ લે પેલા ઘેર જઈ. એ હાલે ને આ બધું લઈ મેલ દે પેલું હે.
શનુ તો મહેમાન ને આલેલું લઈ લે છે, મહેમાન ને આલેલું લઈ લે છે. શરમ આવા થકા નહીં ભિખારી, મહેમાન ને મનાલ્યું છે. શનુ તો જુઠ્ઠા પકડાવા એવો છે. એક આગા
ખાસવીને હેડો.
એ બરા
ગાળામાં મૂકી દો બસ સ્ટેન્ડ સુધી.
અમે
મારા અંગાત તમારે આપવું જ પડશે. જો તમે અંગાત નહીં આવો ને આ લઈ લ્યો, આ નહીં લઈ આપણો આ નહીં લઈ લ્યો ને તો હું ઘેર નહીં જવા દઉં.
એક કામ કરું, ઓહને લઈ જાઉં પીડો સુધી અને હું અહીંથી નીકળી ગયો. લે હળા, લઈ લઉં છું,
સાધનો વાળા તમને નહીં ગોઠ.
લઈ લઉં ચાલો.
એક કામ કરો, ચાલો ઢાક પકડ દે, લે મારા ખાટલામાં લખી દેજે. મહેમાન રસ્તામાં પાણી પીવા થાય એ તો મારા માટે છે.
આ રહ્યું ને
આ તમારે ટાઢું પીવા થાય.
તમે
ચાલો આવી જાય.
જલબાજી આવજો.
સારું એ ભાઈ, અને એક દાડો આવો તમે, ટાઈમ લઈને આવો. આ ધંધો ધંધો કરી અને સોય હકે વાલે નીકળતા નહીં.
આવું છું હું. તમે હું તમે હાલ દેખાવ આનું લઈને પેલો ઘરાક આવશે ને તો મારી આબરૂ.
હા હા, એ વાત થઈ. લે હળો બકાજી, હળો.
શું કર
તમારે ધ્યાન નહીં જવું.
સનુ બી ચાલે
હેલાજી આવજો.
બી ચાલે.
લે હટજો.
હા હાલો. એ મહેમાન, એ
હું છે મારે નહીં લેવું પણ
પાછું જેમ ભરાયું રોટલા ખાવા પડશે. આમાં તો એક નહીં, આમાં તો તમારે બે બનાવવા પડશે.
આ તો ચીપલો છે ચીપલો, મને ખબર હતી, મને ખબર હતી તમારે બે લેવા છે.
હગા, આ બધું હું શું લઈને જઉં?
આ તો નહીં હાલે ચનુ તો.
એવું નહીં
હાલો એસટી બે હાર દો. ચનુ આવજે. હાલો મેમ, સીએનજી રિક્ષામાં બે હારું કે લાલ પડવાળી એસટી માં?
ભગાજી, આ બધું ખરું ને મને ના શોભા.
હમ હવે
એક કામ કરો, હું નહીં લઈ જતો.
તમને શરમ તમને શરમ આવે છે?
ઓવા તાણે.
હું લઈ લઉં હેડો, એની ચિંતા કરશો નહીં.
અને તમે આવો એક દાડો બધે ઘેર,
આ શનુ મન કોઈ દાડ લાવતો જ નહીં ને, એકલો નહીં આવે છે.
તમે શું જોયું નહીં?
એ જો ઈકણ આવે એટલે મારે હોટલ અટકવી પડે. હા એટલે સારું, તમે હાઈવે હાઈવે સીધા જતા રહેજો, આવજો, હું ઘેર જાઉં.
આમાં મને તો સાધન મળી જાય.
હો.
એ હાર એ આવજો.
અલે આ કશું નહીં લેવું?
ના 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 હો ભગોજી, હગો લાખ રૂપિયા ના છે, પણ ઈવોના ખાલી આ રેટ ટેવ ખોટી જા પીવાની. બાકી બોલાવા સાલાવામાં તો માણસ જબરો હો. નતું ખાવું નતું ખાવું તોય પાંચસો ગોટા ખવડાવી દીધા. આમ મારા બપોરે ખાવાનો મેલ્યો નહીં. આમ શાંતિથી ઘેર જઈને આરામ જ કરવો પડશે. અને સેવું કી નહીં ખો તો કી ઘેર આવવું પડશે. અને પડીકો ને બળીકો કેટલો હાલતા હતા પાછા. પણ માણસ તો ભગોજી હો, દારૂ પીવી છે પણ રેણી કેણી બોલાવા સાલાવામાં તો કમ્પ્લીટ.
ઉઠે હોય શિકાર શોથી આવી ગયો. ઓના કરતા તો વી હાલ દીધા હોત ને તો સારું હતું. તો આખા દાડાનો મારો નફો ના હતો અને આખા દાડાનો નફો મારો જતો રહ્યો. ખરા તાકરે વેવાઈએ શિકાર શોથી આવી ગયા ને મારું મગજ પકવીને જો પગલો. અમો હવારમાં વહેલા વહેલા કદી મને પહેવા નહીં દેવો. કોક હગો આવે છે એટલે મારા બોલવાની જગ્યા જ નથી નહીં. આમ મારા હગા નાયા શીટ ના પાડવી કે હગા તમે ના લઈ જતા ના લઈ જતા, પણ કે આજનો દારૂ આવવું પડશે. હગાના હુરી વચ્ચે હોપાડી થાય છે. પગલા પગલા તું મારું આખા દારાનો આજ નફોથી કાઢ્યો.